રાજકોટ જિલ્લાના ઉપલેટાનું ગાંધી માર્કેટ યાર્ડ વિવિધ જણસથી ઉભરાઈ રહ્યું છે. ઉપલેટા ગાંધી માર્કેટ યાર્ડમાં ઘઉંની જણસની મબલક પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. ઉપલેટા તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરમાં મોટા પ્રમાણમાં ઘઉંનું વાવેતર કરેલું હતું અને જેના કારણે મોટા પ્રમાણમાં ઘઉંની જણસ માર્કેટ યાર્ડમાં આવતી જોવા મળી છે. ઘઉં, એરંડા, ચણા, ધાણાની જણસી તૈયાર થતાની સાથે જ ઉપલેટા ગાંધી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વહેંચવા માટે ખેડૂતો આવી રહેલા જોવા મળી રહ્યા છે. જોકે ઘઉં, ધાણા, એરંડા સહિતની જણસની પુષ્કળ આવક થઈ રહી છે. ઘઉંના ભાવમાં 450થી 490નો ભાવ જોવા મળી રહ્યો છે. એરંડામાં 1000 સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. જોકે ભાવ બોલાતા માર્કેટ યાર્ડમાં ખેડૂતો પણ જોવા મળી રહ્યા હતા. મોટી સંખ્યામાં એરંડા, ચણા જેવી જણસીનો ભાવ ખુલ્લી બજારમાં મળી રહ્યો છે. જોકે મોટા પ્રમાણમાં જણસીની આવક થતાં વેપારીઓમાં પણ ખુશી છે અને ખેડૂતો પણ ખુશાલ જોવા મળી રહ્યા છે.
આજે માર્કેટ યાર્ડમાં ઉપલેટામાં ઘઉં અને એરડા વેચવા આવ્યા છીએ. ઘઉં અને એરડાના મને સારા ભાવ મળે છે અને આ યાર્ડની વ્યવસ્થા પણ સારી છે. જેવો તો પણ એવા રોકાણ રૂપિયા મળે છે, જેથી માર્કેટ યાર્ડમાં ખેડૂતોને વેચવા વધુ આવે એવી આગ્રહ.
ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, એરંડા અને ધાણાની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની વાત કરીએ તો ઘઉંના 20 કિલોના ભાવ 450થી માંડીને 500 રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. તેવી જ રીતે વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં એરંડાની પણ સારી આવક છે. એરંડાની દરરોજની 800થી 1000 ગુણીની આવક છે. એરંડાના ભાવની વાત કરીએ તો 1150થી 1200, 1225 રૂપિયા સુધી એરંડા વેચાય છે. અને એવી જ રીતે વાત કરીએ તો ઘઉંની પણ ધાણાની સારી આવક છે. ધાણાના ભાવ 1200 રૂપિયાથી માંડીને 1350 રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. અને ખેડૂતો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં વેચવાનો વધુ આગ્રહ રાખે છે, કારણ કે તોલ વહેલો થાય છે અને સીધા રોકડા નાણાં મળતા હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને સારી એવી સવલતો મળી રહી છે. આથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વેચવાનો વધુમાં વધુ આગ્રહ રાખે છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.